AMC સ્ટાફ અને ઢોર માલિકો વચ્ચે બબાલ થઈ. શાહીબાગ સદબજાર વિસ્તારમાં ઢોર માલિકો વચ્ચે બબાલ થઈ. રોડ પર રખડતી ગાયોને પકડવા જતા AMC સ્ટાફને રોક્યા. પોલીસ કર્મીઓની હાજરીમાં જ બબાલ થઈ. બબાલ થતા એએમસીએ પોલીસ ફરિયાદ કરી છે. ગત બે દિવસમાં અડસઠ રખડતા ઢોર પકડ્યા. તો અવારનવાર જે ઢોર પકડ પાર્ટી છે અને જે પશુ માલિકો છે તેમની વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સામે આવતા હોય છે. વધુ એકવાર બબાલ થઈ છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અર્પણ કાયદાવાલા પાસેથી. અર્પણ, અવારનવાર જ્યાં ઢોર પકડ પાર્ટી અને જે ઢોર માલિકો છે તેમની વચ્ચે બબાલ થતી રહેતી હોય છે, વધુ એકવાર આવી જ બબાલ થઈ છે. શું છે આખો મામલો?
બિલકુલ વત્સલ, છેલ્લા ત્રણેક દિવસથી કોર્પોરેશન દ્વારા પુનઃ એકવાર શહેરમાં રખડતા ઢોર મામલે જે કાર્યવાહી કરવામાં આવી રહી છે તે અંતર્ગત આજે પણ કામગીરી ચાલતી હતી. ખાસ કરીને શાહીબાગના ડફનાળાથી કેન્ટોનમેન્ટ અને સરદારનગરનો આગળનો વિસ્તાર છે એરપોર્ટની આસપાસના, ત્યાં આ કામગીરી દરમિયાન કેટલાક પશુઓ રોડ ઉપર રખડતા મળ્યા હતા. તે દરમિયાન ટીમ દ્વારા પકડવાનો પ્રયત્ન કરતાની સાથે જ જે પશુ માલિકો છે તેમના દ્વારા એએમસીની ટીમ અને ખાસ કરીને પોલીસ કર્મચારીઓ અને અન્ય જે કર્મચારીઓ હતા તેમના કામગીરીમાં વિક્ષેપ કરી અને તેમના ઉપર હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જે દ્રશ્યોમાં પણ આપણે જોઈ શકાય છે. આ દ્રશ્યો એટલા માટે કેપ્ચર થયા છે કે અગાઉના ભૂતકાળને ધ્યાનમાં રાખીને એએમસીના કર્મચારીઓને પોલીસની જેમ જ બોડી વોર્ન કેમેરા આપવામાં આવ્યા છે, એટલે જ્યારે આ કામગીરી થતી હોય છે ત્યારે પશુ માલિકો કોઈ આવી અડચણ ઊભી કરે તો તે પુરાવા તરીકે આપવામાં આવે છે. અને આ જ ઘટના અંતર્ગત આજે પણ આ ઘટના મામલે જે લોકો પશુ માલિકો હતા તેમની સામે સત્તાવાર પોલીસ ફરિયાદ કરવામાં આવી છે.
બિલકુલ અર્પણ, માહિતી બદલ આભાર.